સુરતમાં ઘરફોડ ચોરીને અંજામ આપનાર બે આરોપીઓની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, ગત તારીખ દસ ચાર બે હજાર પચીસના રોજ ઉત્રાણ મોટા વરાછામાં રહેતા પત્રકાર જગદીશભાઈ પ્રદ્યુમનભાઈ દવેના ઘરમાંથી મોટરસાયકલ ઉપર સવાર થઈને આવેલા બે અજાણ્યા ચોર ઈસમો કોઈ સાધન વડે તાળાઓ તોડી ઘરમાં ઘૂસી છ પોઈન્ટ પાંત્રીસ લાખની કિંમતના સોનાના દાગીના તથા રોકડા રૂપિયા પચાસ હજાર તેમજ મુકેશભાઈ કાળુભાઈ કાછડિયાના ઘરેથી પંદર હજારની કિંમતનો બસો ગ્રામ ચાંદીનો જુડો, રોકડા રૂપિયા વીસ હજાર મળી કુલ સાત પોઈન્ટ વીસ લાખની મત્તા ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ મામલે ઉત્રાણ પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. તો આ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અમરોલી સાયણ વિસ્તારમાંથી આરોપી અમરસિંહ શમશેરસિંહ બાવરી અને શંકરસિંહ ઉર્ફે રાજ ભારતસિંહ બાવરીને ઝડપી પાડ્યા હતા. પોલીસના જણાવ્યા મુજબ, આરોપીઓની પૂછપરછમાં ગત દસ ચાર બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે બાઇક લઈ અને કિમથી સુરતમાં ઉત્રાણ વિસ્તારમાં આવી હરિઓમનગર સોસાયટીમાં મકાનનું તાળું તોડી તિજોરીમાંથી સોનાના દાગીના તથા રોકડા રૂપિયાની ચોરી કરી હતી અને કોસંબા પોતાના ઘરની પાસે આવેલા લાઇટના થાંભલા પાસે જમીનમાં ખાડો ખોદી દાટી દીધેલાની હકીકત જણાવી હતી. જેથી પોલીસે આરોપીઓને સાથે રાખી અને કોસંબા ખાતે જઈ અને તેઓના બતાવ્યા પ્રમાણે જમીનમાંથી આશરે અડધો ફૂટ ખાડો ખોદી સાત લાખ છાસઠ હજાર એકસો ચાલીસ રૂપિયાની કિંમતના સોનાના અલગ અલગ દાગીના તથા એક મોબાઈલ, બે મોબાઈલ ફોન મળી કુલ આઠ લાખ છપ્પન હજાર એકસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તો ઉત્રાણ પોલીસ મથકમાં નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો.
એપ્રિલ મહિનામાં ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ઘરફોડનો ગુનો નોંધાયેલો, જેમાં આઠ લાખ છપ્પન હજારની મત્તાનો મુદ્દામાલ છે એ ચોરીમાં ગયેલો. જે બાબતેની તપાસ ચાલુ હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ફૂટેજ અને અન્ય વિગતોના આધારે જે બંને આરોપી છે એને શોધી કાઢવામાં આવેલા છે અને બંને આરોપીને અટક કરી અને આઠ લાખ છપ્પન હજારની મુદ્દા જે મુદ્દામાલ ગયો હતો એ એમની પાસેથી જવામાં લેવામાં આવેલું છે. બંને આરોપી છે એ સિકલીગર છે અને હાલમાં એમની તપાસ કાર્યવાહી ચાલુમાં છે.
સર, જે આરોપી પકડાય છે એના ઐતિહાસિક ગુનાઓ.
અત્યારે તો રેકર્ડ મારી પાસે ઉપલબ્ધ નથી, પણ એ ચેક કરતાં ખબર પડશે.